નમસ્કાર મિત્રો, જમીન milkat ને લગતા પરિપત્રો હવે એક ક્લિકમાં, નવી વેબસાઇટ જાહેર. સુઈગામ આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ દ્વારા અને એની ટીમ દ્વારા એક નવી વેબસાઇટ બનાવવામાં આવેલી છે, ખૂબ જ ઉપયોગી થશે, એ આપને સાથે શેર કરું છું. તો એમાં પરિપત્રો કઈ રીતે શોધવા એ આપણે જોઈ લઈએ. તો વેબસાઇટ છે www.revenuegujarat.com. આ તમને ફ્લેશ થતું હશે, એ ત્યાંથી તમે જોઈ લેજો. અને ત્યારબાદ એ ગૂગલમાં આપણે લખવાની છે એ વેબસાઇટ. તો એ આપણે વેબસાઇટ ગૂગલમાં આપણે લખશું તો એ તમારી ભૂલ ન પડે એના માટે થઈને આપણે તમારે જોતું હોય તો પણ એ આપી દઈશું. એની લિંક પેલી કોમેન્ટમાં આપણે એને મૂકી દઈશું અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એને લખી નાખશું. તો આ રીતે આપણે લખવાનું છે www.revenuegujarat.com. તમને કદાચ દેખાતું નહીં હોય પણ હું એ મૂકી દઈશ એમાં. હવે આ રીતે નાખશો તો વિષય લખો, સર્ચ કરો એવું લખેલું છે. ત્યાં તમારે કોઈ પણ વિષય નાખવાનો છે કે તમને શું શોધવું છે. તો આપણે એક ટ્રાય કરીએ, પેઢીનામું લખીએ. અહીં પેઢીનામું એવો શબ્દ લખીએ, પેઢીનામું, અને એ આપણે સર્ચ કરીએ. તો પેઢીનામના લગતા જે પરિપત્ર હોય પેઢીનામુંને લગતા એ બધા તમને બતાવશે. પેઢીનામું રિલેટેડ જે કંઈ હોય પરિપત્રો એ બતાવશે. એ લિમિટેડ સંખ્યામાં બતાવશે. એમાંથી તમારે જે પરિપત્રની જરૂર હોય, અહીં આપણે 2014 અને 2022નો paripatra જો આ રીતે ક્લિક કરેલું છે તમે જોઈ શકો. એ બંને paripatra તમારે જરૂર હોય તો એ કાઢી શકો. આપણે એક ઉપર ક્લિક કરેલી છે તો આ 2022નો paripatra છે એ આપણે જોઈ શકીએ છીએ. પીડીએફ સીધી ડાઉનલોડ થઈ જાય. આ એના પરિશિષ્ટ છે. તો આ રીતે આપણે એ જોઈ શકીએ. ફરી પાછી આપણે વેબસાઇટ ખોલી લઈએ. બેક જતા રહ્યા છે એટલે વેબસાઇટ બંધ થઈ ગઈ છે. હવે વિષય પસંદ કરો અને સર્ચ કરો એ પણ એક ઓપ્શન આવે છે. એમાં ક્લિક કરવાથી નીચે વિષય બતાવશે તમને અલગ અલગ. એટલે એક વિષય સિલેક્ટ કરવાથી એમાં તમારે એ વિષયને લગતા પરિપત્રો એકસાથે તમને બતાવશે. બહુ સરસ વેબસાઇટ છે.
એ ઘણા બધા વિષયો આવરી લેવામાં આવેલા છે, તો તમે અહીં જોઈ શકો છો. હવે GR number પરથી સર્ચ કરો. આ એક ખૂબ જ મહત્ત્વનો આ એક એણે ઓપ્શન રાખ્યું છે કે GR number એ સરકારી વેબસાઇટમાં પણ એવું નથી આવતું, પણ અહીં એ ઓપ્શન છે એ મૂકવામાં આવેલું છે. આપણે નંબર નાખેલા છે GR નંબરના, માત્ર 2022 એવું લખેલું છે, તો 2022 જે આવતું હોય જે પણ જીઆરમાં એ બધા GR તમને બતાવશે. ટૂંકમાં એક કોઈ પણ paripatra હવે આંગળીના ટેરવે આવેલો છે. હવે આપનું મંતવ્ય જણાવજો આ ચેનલ વિશે અને આભાર. Thank you.